તો મિત્રો, આ વાત છે એક ભિખારીની. એક એવો ભિખારી કે જે હુષ્ટ પુષ્ટ કહેવાય ને, આમ આમ તગડો મારા જેવો, એટલે કે એને કામ કરવામાં બહુ આળસ આવે. પહેલેથી એને કશું કામ કરેલું નહીં, બાપ દાદાઓનું બધું ખાધેલું. હવે એને કોઈ નોકરી ધંધો નહીં, એની પાસે કશું નહીં. એટલે એણે એક દિવસ વિચાર્યું કે હું ચાલ ને હું ભીખ માગું. એટલે ભીખ માગીને ગુજરાન ચલાવે. એને કોઈ કામ તો કરવું નહોતું, આળસુનો પીર હતો એક નંબરનો. તો ભીખ માગે તો લોકો એને ભીખ આપે બી ખરા, અને અમુક લોકો મેણા ટોણા મારે કે ભાઈ, આટલો હટ્ટો ઘટ્ટો હુષ્ટ પુષ્ટ થઈને તું ભીખ માગું, શરમ નહીં આવતી? કંઈ કોમ ધંધો કર ને. એટલે આ ભાઈ પાછા અમે કંઈ જતા રહે કે ભાઈ, તમારે હાલવી હોય તો હાલો, ના હાલવી હોય તો ના હાલશો ભીખ એમ. હવે આ ભીખ લઈ જાય અને ઘેર એની બૈરી ને એનું છોકરું એ બે જણા ખાય અને એવી રીતે એનું ગુજરાન ચાલ્યા કરે. ગામે ગામ બધે ભીખ માગતો હોય. હવે એક દિવસે ભીખ માગવા નીકળ્યો તો ખબર નહીં એ દિવસે શું હતું, પણ 4-5 ગામ ફરવા છતાં બી એને ભીખમાં કશું જ ના મળ્યું, ના અનાજ મળ્યું, ના પૈસા મળ્યા. પછી એક ગામમાં એ પહોંચી ગયો, ત્યાં એને બે જ જણાએ ભીખ આપી. એક જણાએ ઘઉં આપ્યા અને એક જણાએ બે રોટલી આપી. એ લઈને પાછો નીકળી ગયો. આ બાજુ એના ઘર પરિવારવાળા એની રાહ જોવે કે ક્યારે આવે ને ક્યારે અમે બનાવીએ કંઈક ને ક્યારે ખાઈએ, કાં તો પછી કંઈક તૈયાર લઈને આવે. હવે આ ભાઈ ચાલતા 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 સાંજ પડી ગઈ. રસ્તામાં એક જંગલ આવ્યું. તો જંગલમાં એક ઘરડો માણસ એક ઝાડના ટેકે આમ બેસી રહ્યો હતો અને એની હાલત બહુ ખરાબ હતી. એટલે એણે જઈને પૂછ્યું કે બાપા, શું થયું છે તમને એમ. કહે છે, કંઈ નહીં બેટા, મારી તબિયત થોડી ખરાબ છે એમ. તો કે સારું, તમારે પાણી પીવું છે? તો કે ના બેટા, પાણી તો મારી જોડે છે, મારે પાણી નથી પીવું. તો કે તમને શું કંઈ બીમારી થઈ છે? તો કે ના, મને કંઈ બીમારી નથી, પણ મેં કેટલાય દિવસથી ખાધું નથી એટલે મારા શરીરમાં તાકાત નથી, એટલે હું આ ઝાડના ટેકે બેસી રહ્યો છું. તારી પાસે જો કંઈ ખાવાનું હોય તો મને આપ. ભિખારીએ વિચાર્યું કે ઘઉં તો હું એમને આપી ના શકું, કેમ કે ઘઉં તો એ કાચા ખાઈ ના શકે. હવે મારી જોડે બે રોટલી છે, જો હું અમને અડધી પણ રોટલી આપીશ તો મારો છોકરો અને મારી બૈરી બે ભૂખ્યા મરશે આજે, એમને ભૂખ્યા સૂઈ જવાનો વારો આવશે. એટલે એણે ઘણું બધું વિચાર્યા પછી રોટલીનો એક નાનકડો ટુકડો તોડીને એ ઘરડા માણસને આપ્યો અને આપીને ત્યાંથી નીકળી ગયો. હજુ થોડેક જ દૂર ચાલ્યો હશે અને એની રોટલીની જે પોટલી હતી એમાંથી ચમક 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 આમ એક રોશની આવી પીળા કલરની.
એટલે એણે ખોલીને જોયું તો એણે જે પેલા ઘરડા માણસને રોટલીનો ટુકડો ખવડાવ્યો હતો એ ટુકડો એની અંદર પાછો આવી ગયો હતો, પણ એ ટુકડો સોનાનો થઈને આવ્યો હતો. એટલે એણે જોયું ને ફટાફટ દોડ્યો પાછો, ત્યાં ગયો ઝાડ આગળ, પણ એ બુઝુર્ગ માણસ, એ ઘરડો માણસ એને ના દેખાયો. એટલે એને પસ્તાવો થયો. એણે વિચાર્યું કે આ કોઈ સિદ્ધ પુરુષ હશે, કાં તો કોઈ ભગવાન હશે કે કોઈ ભગવાનનો અવતાર હશે કે જે મારી મદદ કરવા આવ્યો હતો, અને મેં એની મદદ ના કરી, જેટલી કરી એટલી મને મળી. પછી એ સોનાનો ટુકડો લઈને ઘરે જતો રહ્યો. તો મિત્રો, આ નાનકડી વાર્તા પરથી તમને એવું શીખવા મળે, મને બી શીખવા મળે, આપણા બધાને શીખવા મળે કે હંમેશા જરૂરિયાતમંદની મદદ કરવી જોઈએ. ખબર નહીં એ કયા રૂપમાં આપણને પાછું મળે. જનરલી આપણે જોતા હોઈએ છીએ કે આપણે રસ્તામાંથી જતા હોય ત્યારે કેટલાક એક્સિડન્ટો થાય છે, કેટલાક લોકો ત્યાં પડીને તરફડિયા મારે છે. આજની જનરેશન શું કરે છે તો મોબાઈલમાં વીડિયો બનાવે છે અને દોસ્તો લોકોને મોકલે છે, ઇન્સ્ટાગ્રામ પર મૂકે છે ફોલોવર્સ કમાવા માટે. પણ મિત્રો, આવું ના કરવું જોઈએ. ખરેખર આપણે ભલે ગમે તે કામથી નીકળ્યા હોય, ભલે આપણે ઓફિસે જતા હોય કે ગમે ત્યાં જતા હોય કે આપણે કામમાં હોઈએ, જનરલી લોકો ઇગ્નોર કરે છે કે મરવા દે ને ભાઈ, આપણે શું, આપણે તો મોડું થાય છે. પણ ના, આપણે એ જરૂરિયાતમંદની મદદ કરવી જોઈએ, આપણે એને દવાખાને લઈ જવો જોઈએ. ઘણા બધા એક્ઝામ્પલ છે કે કોઈકને બિચારાને રસ્તામાં પેટ્રોલ પતી ગયું, કોઈકને પંચર પડી ગયું, તો કોઈ ગણકારતું નથી, બધા પોતપોતાના રસ્તે જતા રહેતા હોય છે. ઘણી વખત હું બી એવી રીતે નીકળી ગયો હોઈશ. પણ દોસ્તો, ખરેખર જરૂરિયાતમંદની મદદ કરવી જોઈએ. તમે આજે મદદ કરશો, કાલે એનું ફળ તમને જરૂર ને જરૂર મળશે. ધન્યવાદ દોસ્તો.